મારું નામ પ્રીત વાઘેલા. મેં ઇન્જિન ચલાવતો હતો કંપનીની અંદર. તો આ કોઈ એવું કર્યું, બોનસ નતા આપતા. બોનસ પછી ખોટી રીતે છૂટા કરી ગયા વગર કોઈ ગુને. તો મેં વિરોધ કર્યો બોનસ બાબતમાં. બોનસ બાબતમાં વિરોધ કરતા કે બોનસ નહીં મળે. અમે કેતનભાઈ પાસે ગયા. કેતન કાકાને અમે માગ કરી, કેતન કાકા, અમારે બોનસ આટલા હતા, 7 વર્ષથી બોનસ નહીં મળતું કંપનીમાં, તો અમે તમે બોનસ અપાવો. એમને શું વાત કરી ખબર નહીં, તે એમને એ રીતે વાત કે અમારે 5,000 રૂપિયા બોનસ મળ્યું. તે એની પછી દિવાળી પછી લોકો છૂટા કરી કર્યા સ્થાનિક વ્યક્તિ. જ્યારે અમે કેતનભાઈ પાસે ગયા અને કીધું, કાકા, આ કેવું તમારા કેવાસી અમે તમારી પાસે આયા, તમે બોનસ અપાય 5,000 રૂપિયા, વધારે મળે 5,000 અપાય. 5,000 આપ્યા પછી છૂટા કરતી કે આપણી કંપની નહીં, આ તો પ્રાઇવેટ કંપની છે, પ્રાઇવેટ કંપનીમાં આપણું ના ચાલે. તો મારું એવું કે પ્રાઇવેટ કંપની જાય, તમે અમને બોલો તો એમની સામે તમે મિટિંગ કમ ના કરી ના. અહીંયા સ્થાનિક વ્યક્તિ.
બધા અહીંના આજુબાજુના ગામોના?
આજુબાજુના. આજુબાજુના.
કંપનીમાં ટોટલ કેટલા લોકો કામ કરે?
કંપની ટોટલ 800.
એમાંથી 101 લોકોને છૂટા કરે?
100 શું, વધારે છૂટા કર્યા.
તમે કે યાદી બનાવીને આપો અને આ લખીને આપો મને, કાલે કાલે પહોંચાડો એવું કરો.
મને એવું કીધું, તું આ રીતે આગળ કમ્પ્લેન કરીશ તો અમે તને ખોટી રીતે કાઢી દો કે કોઈ ચોરી કેસમાં અમે તને ફસાવશું.
એ બધું કરીશું અમે, તમારી જોડે છે, ચિંતા ના કરતા, આપણે કરીશું. તમે લખીને મોકલાવડાવો, પણ કાલે હું વડોદરા છું, મળી જાય એવું કરાવડાવો.
તમે લોકો નક્કી કરો, ધારાસભ્ય જો જવાનું નહીં, હવે ચોર કરે છે ધારાસભ્ય જો
અમે નહીં ગયા છે, અમારા બીજા ભાઈઓ હતા, બીજા ભાઈઓને છેતરીને બોલાયા હતા આ રીતે. મેં જાતે ઇન્ડિયન લીડર.
હા, પણ વાંધો નહીં, તમે લખીને કાલે મળે એવું કરાવો, આપણે કરાવીએ. હો? મારો નંબર તમને હું આપું.